ભક્તિ અને આસ્થાના મહાપર્વ એવા અંબાજીના મેળાનું આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. આ વર્ષે લાખો શ્રદ્ધાળુઓ અંબાજી મેળામાં મુલાકાત લઈ શકે તેવી સંભાવના છે. ત્યારે આ વખતનો મેળો ભક્તિ અને શ્રદ્ધાની સાથે સાથે ટેકનોલોજીથી પણ ભરપૂર રહેશે. આ વખતે મેળામાં શું ખાસ રહેશે તે આવો જાણીએ સમગ્ર માહિતી. બનાસકાંઠાના અંબાજીમાં યોજાતો ભાદરવી પૂનમના મેળાનો આજથી વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે. યાત્રાધામ બોર્ડના સચિવ રમેશ મેરજા અને કલેક્ટર મિહિર પટેલ દાંતા માર્ગ પર રથ ખેંચીને મહાકુંભનો પ્રારંભ કરાવ્યો. આ મેળાની શરૂઆત થતાં સાથે જ જય જય અંબેના નાદથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી ઉઠી છે. 7 સપ્ટેમ્બર સુધી ચાલનારા આ મેળામાં 30 લાખથી વધુ શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન કરે તેવી શક્યતા છે. આ મેળા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, જેમાં 5000થી વધુ જવાનો અને 332 કેમેરા સમગ્ર મેળા પર નજર રાખી રહ્યા છે.
ભાદરવી પૂનમ સુધીનો આ ભાદરવી સુદ મહામેળો શરૂઆત થઈ રહી છે. સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર, પ્રવાસન વિભાગ, રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તળે આસ્થા તમારી, વ્યવસ્થા અમારી એ મંત્ર લઈ અને આપ સૌ ચાલી રહ્યા છીએ. આજે સૌ માઈ ભક્તો પગપાળા આવી અને મા અંબાના દર્શન કરે અને ચાચર ચોકમાં રમે. આપ સૌને હું આમંત્રણ આપું છું. જય અંબે.
આ વર્ષે શ્રદ્ધાળુઓની સુવિધા માટે ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. દર્શન માટે સરળતાથી લાઇનમાં ઊભી રહી શકાય તે માટે રેલિંગથી લઈ અને પીવાના પાણીની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પરંતુ આ મેળામાં સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બનશે એક અનોખો શો. આ વર્ષે ભાદરવી પૂનમના મેળામાં 400 ડ્રોન દ્વારા ભવ્ય લાઇટ શો યોજાશે. આ શો 3 અને 4 સપ્ટેમ્બરના રોજ રાત્રે 8:30 કલાકે યોજાશે, જેમાં આકાશમાં રંગબેરંગી લાઇટોથી સજ્જ ડ્રોન દ્વારા માતાજીની મંદિરની છબી, જય માતાજીનું લખાણ અને શક્તિના પ્રતીકો જેવી અદ્ભુત રચનાઓ રજૂ થશે. આ ઉપરાંત ભક્તો માટે 4 સ્થળોએ વોટરપ્રૂફ ડોમ, 1200 બેડ, શૌચાલય અને MobileCharging જેવી આધુનિક સુવિધાઓ પણ ઉપલબ્ધ છે.
સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ એવા ભાદરવી પૂનમ મહામેળા 2025નો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે આગામી 7 દિવસો સુધી સમગ્ર અંબાજી અને આરાસુરી પર્વત ગુંજી ઉઠશે, ત્યારે ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, પ્રવાસન વિભાગ, જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. વિસામો, ભોજન, ગબ્બર કંટ્રોલ, મંદિર દર્શન, પાર્કિંગ, એસટી બસ સહિતની તમામ જે સુવિધાઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. આજે આ શુભારંભ કાર્યક્રમમાં રાજ્ય સરકાર તરફથી સચિવ શ્રી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, એસપી શ્રી, ડીડીઓ શ્રી તથા મોટી સંખ્યામાં અંબાજી ગામના નગરજનો, અંબાજી ગામના સરપંચ તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ શુભારંભ પ્રસંગે કોઈપણ જે શ્રદ્ધાળુ છે એને કોઈ જાતની તકલીફ ના પડે અને સમગ્ર જે ભાદરવી પૂનમનો મહામેળો છે એ ખૂબ પવિત્ર વાતાવરણમાં ઉજવાય તેવી માતાજીને પ્રાર્થના કરી હતી.
દર્શનનો સમય સવારે 6 વાગ્યાથી બપોરે 11:30 અને બપોરના 12:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો રહેશે. આ ઉપરાંત ભક્તોની પાર્કિંગની સુવિધા માટે સો my parking app દ્વારા OnlineParking book કરવાનો પણ વિકલ્પ આપવામાં આવ્યો છે.
મંદિર ટ્રસ્ટ, વહીવટીતંત્ર, રાજ્ય સરકાર તરફથી તમામ સુવિધાઓ જે અમારા ભક્તો છે તે માટે પૂરી કરવામાં આવેલ છે. પોલીસ વિભાગ તરફથી પણ 5000થી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત જુદા જુદા સેક્ટર અને ઝોનમાંથી અહીંયા રાખવામાં આવેલ છે અને મને પૂરા વિશ્વાસ છે કે મા અંબાની કૃપાથી અને તમામના સહયોગથી મહામેળો બહુ શાંતિ અને સુરક્ષાના વાતાવરણમાં પૂર્ણ થશે. ધન્યવાદ.
આ મેળામાં 28 પ્રસાદ વિતરણ કેન્દ્રો પર 750 કારીગરો દ્વારા 30 લાખથી વધુ પ્રસાદ પેકેટ તૈયાર કરવામાં આવશે. ભક્તો માટે 4 સ્થળોએ નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આસ્થા, આયોજન અને ટેકનોલોજીના આ અનોખા સંગમ સાથે ભાદરવી પૂનમનો આ મેળો ખરેખર એક અવિસ્મરણીય અનુભવ બની રહેશે. Bureau report, Benefit News, Ahmedabad.